બનાસકાંઠાના વડગામ ખાતે ચોરો બન્યા છે સક્રિય. ખેતરમાંથી ચાર ભેંસોની ચોરી કરી ચોરો ફરાર થયા હતા. ઊંચી ઓલાદની ચાર ભેંસોની ચોરી થઈ છે. અજાણ્યા ઈસમો દ્વારા ભેંસોની ચોરી કરવામાં આવી છે. પશુપાલક દ્વારા વડગામ પોલીસને જાણ કરવામાં આવી છે. મહત્વનું છે કે પશુપાલન દ્વારા વડગામ પોલીસને ખાસ જાણ કરવામાં આવી છે. અજાણ્યા ઈસમો દ્વારા ભેંસોની ચોરી કરવામાં આવી હોવાની વાત સામે આવી છે. ખેતરમાંથી ચાર ભેંસોની ચોરી કરીને ચોરો ફરાર થઈ ગયા હતા. આ પ્રકારે બનાસકાંઠાના વડગામ ખાતે ચોરો સક્રિય બન્યા હોય તેવું નજરે પડી રહ્યું છે.
અમે ખેતી પશુપાલન ધંધો કરીએ છીએ અને અમારે ભેંસો હતી બાર, એમાંથી ચાર ભેંસો ગત રાત્રિએ અંદાજે બારથી બેના ગાળામાં અજાણ્યા ઈસમો આવી અને ચાર ભેંસો ચોરી ગયા છે. એક ભેંસની અંદાજિત કિંમત એંસી હજારથી લાખ રૂપિયાની ગણાય એવી ગાભણ એક ભેંસ તો વિયાબા થયેલી હતી એ રીતે ગત રાત્રિ. અને આવું ભવિષ્યમાં ચોરીઓ થાય છે તો આનાથી ખેડૂતોને મોટું નુકસાન થાય એવી સંભાવના. સત્વરે સરકારશ્રી તથા પોલીસ સાહેબશ્રીઓને નમ્ર અપીલ કે સત્વરે આ અંગે યોગ્ય તપાસ કરી અને અમોને અમારા પશુઓ મોંઘા માલ પાછો મળે અને બીજા ખેડૂતો હતી આવું ન થાય એ માટે યોગ્ય આગળની તપાસ કરવા સારું.